તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો અવનવી વાનગી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો મારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. બાજુમાં રહેલ બેલ આઇકનને દબાવો, તેથી નોટિફિકેશન તમને રોજ મળતું રહે.
આજે હું તમારી સાથે શેર કરીશ ફરાળી રોલની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. ફરાળી રોલ બનાવવા માટે મેં એક વાટકી સાબુદાણા પલાળેલા છે. તો આ વાટકીના માપથી આપણે સાબુદાણા લીધેલા છે અને એક વાટકી સાબુદાણા પલાળેલા છે. ત્રણ નંગ બાફેલ બટેકા લીધેલા છે. અડધી વાટકી સિંગોડાનો લોટ લીધેલો છે. અડધી વાટકી આપણે અધકચરા ક્રશ કરેલા સિંગદાણા લીધેલા છે. એક ચમચી વરિયાળી લીધેલી છે. આ સાબુદાણામાંથી પાણી કાઢી તેને એક કપડામાં કોરા કરી લેશું અને પછી આ બધી જ વસ્તુનું આપણે મિશ્રણ તૈયાર કરી અને રોલ બનાવશું. સાબુદાણાને મેં કોરા કરી લીધા છે. તો આપણે સાબુદાણા આ રીતના એકદમ સાવ કોરા કરી લેવાના છે, તેથી આપણું મિશ્રણ છે તે ચીકણું ન થાય. જો પાણીનો ભાગ રહેશે તો મિશ્રણ આપણું એકદમ ચીકણું થશે. તો તો આપણે તેમાં આધ કચરા ખાંડેલા સિંગના દાણાને એડ કરશું. તેમાં આપણે આ અડધી વાટકી લોટને એડ કરી દેશું. તેમાં આપણે વરિયાળી એડ કરી દેશું. અડધી વાટકી લીલા કટિંગ કરેલા ધાણાને એડ કરી દેશું. એક ચમચી આદુ મરચુંની પેસ્ટ એડ કરશું. આદુ મરચુંની પેસ્ટ તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. મીઠું આપણે સ્વાદ પ્રમાણે એડ કરશું. અડધી ચમચી ખાંડ એડ કરશું. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું. અડધા લીંબુનો રસ એડ કરશું. બટેકાને બાફી અને ઠંડા કરી લીધા છે. રોલ એકદમ પરફેક્ટ બને તેના માટે આપણે બટેકાને પહેલાં ઠંડા કરી લીધેલા છે. તો હવે બટેકાને આપણે એડ કરી દેશું. મિક્સ કરી લેશું. મિક્સ કરી અને આપણે રોલ તૈયાર કરશું. સાબુદાણા અને બટેકા તેને આ રીતે જ મિક્સ કરવાના છે. તેમાં પાણીનો ઉપયોગ આપણે જરાય નથી કરવાનો. તો મિશ્રણ આપણું એકદમ સારી રીતે તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો. આ રીતનું થીક રાખવાનું. જો આ રીતનું મિશ્રણ હશે તો આપણા રોલ એકદમ સરસ રીતે પરફેક્ટ તૈયાર થશે અને તેલમાં જરાય છૂટા નહીં પડે. તો આ રીતના આપણે રોલ બધા જ તૈયાર કરી લેશું. તો આ રીતે રોલ આપણે બધા બનાવી અને તૈયાર કરી લીધા છે. તો હવે તેને આપણે તળી લેશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે રોલને તળી લેશું. તો રોલ તળવા માટે તેલને આપણે સારું ગરમ કરવાનું છે. રોલને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તળવાના છે. તો આ રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે રોલને તળાવવા દેશું. તો ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા રહેશે.
તો આ રીતે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તળશું તો એકદમ સરસ એવા ફૂલશે. તો તમે જોઈ શકો છો, તો આ રીતના ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તળવાના છે. રોલ આપણા બનીને તૈયાર છે. જો તમને રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. બાજુમાં રહેલ બેલ આઇકન દબાવો, તેથી નોટિફિકેશન તમને રોજ મળતું રહે. તો રોલ આપણા એકદમ સરસ એવા બની ગયા છે. જો તમે આ રીતે બનાવશો તો એકદમ બધાને બહુ જ ભાવશે. તો તમે ગમે તેટલા બનાવશો તો એ ઓછા જ પડશે.